હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો. નવા વ્લોગમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે અને આ ભાગ 2 છે. ભાગ 2માં બધાનું સ્વાગત છે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને
એ ભાવેથી ઉતારું દાદા સુરાપુરાની આરતી.
હલે ત્યાં સુધી હાલવાનું, દિયાતમાંથી પોરો ખાઈ જવાનો. અને ઓલે રાતે તમે હુતા હતા ને દાદા દર્શન આપ્યા હતા એ? તમે રાત્રે હુતા હતા ને દર્શન આપ્યા હતા એ?
તારા રે છોરું ને તારો આશરો અને જોજે દાદા એનો વાળનો વાકો થાય રે એ ભોળા.
વિડીયોને વધારે વધારે શેર કરજો અને વીડિયો પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન વગાડી દેજો. અને હું અહીંયા આવ્યો એને પણ 1-2 કલાક જેવું થઈ ગયું છે. 2 કલાકથી મેં બધાને હારે છે, અમને પણ બહુ મજા આવી ને રસ્તામાં બધાનો સપોર્ટ બહુ સારો છે બધા. હવે થોડીક વાર પોરો ખાવા માટે બેઠા છે, બધા થાકી ગયા એટલે જો ભાઈ પુરુષોત્તમભાઈ. રસ્તામાં ઘણા ખરા માણસો ઊભા રહી જાય ભાડે એમ તો ભાઈ એવા છે. હાલવાનું શરૂ કરી દીધું છે. કેમ છે ભાઈ, મજામાં? ક્યાંથી?
ભાવનગરથી.
ભાવનગરથી છે આ ભાઈ. તમે આવેલા છો? તો મેં જે પહેલા વીડિયો બનાવેલું છે એમાં 4 થી 5 જણા જ હતા અને અત્યારે તો ઘણા ખરા છે. જો 10 થી 12 જણા છે અત્યારે તો હારે. અને આમાં ગીત વગડે છે ભાઈ, બધા બહુ મોજમાં છે ભાઈ ફૂલ. અત્યારે ઘણા જ બધા છે હારે અને મહુવાથી અમુક અમુક થોડા ઘણા આવે ને જાય એમ, એટલે ઘણા ખરા હારે હોય. આજ તો ઘણા છે હારે. કે અત્યારે તણસા પગવા આવ્યા છે, તણસા પગવા આવી ગયા છે અત્યારે. હા ભાઈ, અત્યારે 70 કિલોમીટર જેટલું કપાઈ ગયું છે અને હવે 110 કિલોમીટર જેટલું બાકી હશે. તો હવે બધા ડિસ્કો કરે છે. હલે હું ડિસ્કો કરું.
બધારે મોજ કરી અને આપણે આજે 11 વાગે આવેલા છીએ ને આપણે 6 વાગ્યા સુધી રહેવાનું છે બધાની હારો હાર જ. રસ્તામાં એ લોકોને ઘણા ખરા માણસો બહુ એટલે બહુ સપોર્ટ કરે છે અને જમાડવા માટે ઘણા ખરા આવે છે. મહુવાથી નીકળ્યા ત્યાં સુધી બધા જમવાનું બધું ને મળી રહે છે. સપોર્ટ કરવાવાળા ઘણા ખરા માણસો. થોડીક વાર પાછો પોરો ખાઈ લે, થાકી ગયા છે એટલે પોરો ખાવા ગયા, થોડીક વાર ખાઈ લે. આ ત્રણ ભાઈઓ આવેલા છે જે નાળિયેર લાવેલા છે બધા માટે, નાળિયેર પીવા માટે. આ ત્રણ ભાઈઓ આવ્યા છે નાળિયેર પાણી પીવા માટે. કયો ગામ ભાઈ બધાનું? બધાનું પિથલપુર ગામ છે અને આવેલા છે, નાળિયેર લાવેલા છે. નાળિયેર પાણી છે બધાને.
આ રસ્તો થાય.
આ વિપુલભાઈ છે એ તમારી હારે જ આવેલા છે ને એ ઘડીક બેસી ગયા છે બધાની હારો. હું કયો છો?
હવે બધા થાકી ગયા, ઘડીક આરામ કરવી છે.
ઘડીક વાર પોરો ખાવા માટે બધા બેઠા છે. આ ભાઈઓ નાળિયેર પાણી પાવા માટે લાવેલા છે. થમ્સઅપ લાવ્યા હતા બધા, થમ્સઅપ સોડા પી લીધી છે. આમ તો પેલા જ લાવ્યા હતા એટલે પી લીધી છે થમ્સઅપ સોડા.
હવે સા ભરો.
ને આમાં ચા લાવેલા છે. ચા ના ભાગ પડે છે, ચા ભરાય છે હવે.
હાલે ભેરું, હાલે. એ લે ભેરું વિદ્યા.
ત્રણ ભાઈઓ આવેલા છે પિથલપુરથી. અને તમારું નામ શું છે ભાઈ?
ચિમનભાઈ.
ચિમનભાઈ. તમારું નામ ભાઈ? વિજયભાઈ. તમારું નામ?
રાહુલ.
ત્રણ ભાઈઓ આવેલા છે પિથલપુરથી ને બધા માટે નાળિયેર પાણી ને એવું લાવેલા છે. બહુ સારું કામ કરો છો ભાઈ, આવું નવું કામ કરતા રહેજો. ભાઈઓ લાવ્યા હતા અને આમાં નાળિયેર ને લાવેલા છે અને સોડા ને ચા ને એવું પીવરે બધાને. મહુવાથી ભાવનગર સાઈડ જતા હોય ત્યાં લોકોને રસ્તા ભાડે બહુ બહુ મજા આવશે વિપુલભાઈ. થોડીક વાર ઊભા રહેજો, અરે મજા આવશે, થોડીક વાર રહેજો ઊભા. અમે આવ્યા, અમારે તો અડધો દિવસ આ રહેવાનો છે, 11 વાગ્યાના આવેલા છે.
હા, 11 વાગ્યા આવ્યા છીએ, હજી ક્યારે જવાનું કાંઈ નક્કી જ નથી.
અડધો દિવસ આપણે રહેવાનો છે. તમે પણ રહેજો અહીંયા ઊભા, ભાળી જાઓ. ભાવનગર સાઈડ જતા હોય તો તમને જોવા મળશે મહુવાથી. ઊભા રહેજો. જય સુરાપુરા દાદા વિપુલભાઈ. આ ભાઈ આવ્યા હતા ચાદર ઓડાડવા માટે, તો આ ચાદર ઓડાડી હતી, ઓડાડવા માટે આવ્યા હતા. ભાઈ થોડીક વાર ઊભા રહી ગયા હતા અને ચાદર ઓડાડવા માટે ઊભા રહ્યા હતા. રસ્તામાં બધાનો ફૂલ એટલે બહુ સપોર્ટ છે, સારામાં સારો સપોર્ટ છે રસ્તામાં બધાનો. તે હા, થોડીક વાર બધા પોરો ખાવા માટે બેઠા છે. ભૈયા ભાઈ, મજા આવે ને?
હા, અને હવે પોરો ખાવી છે. હા.
થોડીક વાર બેઠા છે પોરો ખાવા.
હમ. સાયો અહીંયા સારો છે.
અહીંયા ઘડીક તે બેઠા ને પોરો ખાવા. નિલેશભાઈ, કેમ રહ્યો નિલેશભાઈ આવીને મજા આવે ને?
સારું. હા.
આ ભાઈઓ ભાઈ પાછા ચા લઈને આવ્યા છે. ભાઈ પાછા આવ્યા છે, ચા લઈ આવ્યા. ચા પી લે.
એને એટલી બધી નહીં પીવે.
બધાને આપવા મળો, આપવા મળો. બધા ચા પીવે છે.
એ બાબા,
લેવા ચા લઈ લો.
એમાં નાખો મની હવે.
જા દાદા.
પેલા ભાઈ ફાની.
<laughs> વિપુલભાઈ રોકાવું ને મોડે વધે, તમે રોકાઈ જાજો ભાઈ. આપણે રાત્રે મોડા વ્યા જાવ પણ રોકાઈ જાવ, 8-9 વાગે વ્યા જાવ. તમે કયો કંઈક તો માનશે, નકર કોઈ નહીં માને. હા એમ તો પરસોત્તમભાઈ કહે છે રોકાઈ જાઓ, પ્રસાદ લઈને જાઓ. આપણે તો રોકાવાનું છે વિપુલભાઈ, તમે શું નક્કી કર્યું? હાલો ભાઈ કે રોકાઈ જાઓ.
દુકાન તો બંધ કરી દે.
જય. હાલો ભાઈ અગરબત્તી કરીને પાછું હાલવાનું ચાલુ કરી દે. હા ભાઈ અગરબત્તી કરે છે. જય સુરાપુરા દાદા.
દુખડા હરે રે સુરાપુરા બેઠા ભોળા દબાલમાં.
તો અમે આવેલા 11 વાગ્યાના છીએ અને અમે રાતે 7-8 વાગ્યા સુધી રહેવાના છીએ ને આખો અડધો દિવસનો વિડીયો ઉતાર્યો એટલે વિડીયો બહુ મોટો થાય એમ છે, એના કારણે બે ભાગ કરવા પડશે, ભાગ 1 અને ભાગ 2, એટલે બે ભાગ અલગ અલગ મૂકવાના છે. એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, બે ભાગ જોજો. ઘડીક વાર સેવાનો લાભ લઈ બધાની હારો.
એમાં તો હાલે. હેલો મિત્રો, વિશાલભાઈ સેવા કરવા ગયા છે. હેલો મિત્રો, વિશાલભાઈ સેવા કરવા ગયા છે. હા, તે 100 કલાક.
આપણે લાભ લઈએ છીએ બધાની હારો સેવામાં થોડો.
હાલ મોટા
ઉતાવળે ખેંચી લેવાનો.
વજે મોટા વજે.
ક્યારેક પગ રહી જાય.
વિશાલભાઈ સેવા કરવા જાય છે. હા, મારા દિનેશભાઈ. કેમ છે વિશાલભાઈ?
બસ બધા સેવાનો લાભ લઈએ છીએ, સેવા કરી ઘડે ઊભા રહી ગયા, થાકી ગયા એટલે.
હા.
હવે આ રીતે ડન કરતા કરતા એટલે જવાનું છે surapuradham ભોળાદ ભાલ સુધી. જે આગળ જોઈએ વિડીયો એ પ્રમાણે. માનતા તો ઘણી પ્રકારની જોઈએ છે, જે દડવા દડીને જતા હોય અને ઘણાને માનતા હાલીને જવાની હોય માનતા. તો આ જે ભાઈ માનતા કરવા જાય છે એ આ રીતે ડન કરતા કરતા જવાનું છે surapuradham ભોળાદ ભાલ સુધી. અને મહુવાથી નીકળેલા છે, મહુવાથી 180 કિલોમીટર જેટલું થાય છે. અત્યારે ત્રણસા વટી ગયા, ભાવનગર પગો આવી ગયા છે. 70-80 કિલોમીટર જેટલું તો હાલી ગયા છે ને થોડું અડધું હાલી ગયા, અડધું બાકી છે. આ રીતે ડન કરતા કરતા ભોળાદ ભાલ સુધી જવાનું છે. વિડીયોને જેટલું બને એટલું વધારે વધારે વિડીયોને શેર કરી દેજો. વિડીયો પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન વગાડી દેજો. અને 80 કિલોમીટર જો ખાલી હાલીને જવું હોય ને તોય બહુ અઘરું છે, પણ આ તો ડન કરતા કરતા જવું એટલે બહુ અઘરું છે, બહુ વાર લાગે. અત્યારે 15 દિવસ જેવું તો થઈ ગયું છે નીકળ્યા એને. આજે પરસોત્તમભાઈ જે સુરાપુરાના ભોળાદ ભાલ જાય છે, ભાઈની ઉંમર પણ ઘણી છે અને એટલી ઉંમરે જ નાટક જવું એટલે બહુ દાદાનો હુકમ હોય તો જ આ તો આ રીતે જઈ શકાય, નકર ન જઈ શકાય, શક્ય જ નથી. અને એ ભાઈ જે રાત્રે સુતા હતા ત્યારે દાદાએ હાજરો હાજર પરચો પણ આપ્યો હતો, એ સુતા હતા ને ત્યાં એ પરચો આપવા આવ્યા હતા. એ વિડીયો મેં જોયેલું છે, એ વિડીયો તમને હું બતાવી. અને એટલી ઉંમરે ન્યાઠેઠ જવું એટલે દાદા હાજરા હાજર હોય, દાદા હાજરા હાજર સાક્ષાત છે જ. દાદાનો હુકમ છે એટલે જ નીકળે જાઓ.
હે તારા રે છોરું ને તારો આશરો, તને જોજે દાદા એનો વાળનો વાકો થાય રે હે ભોળા.
સુરાપુરા દાદા હારો હાર જ છે, માનો એમ કહીએ કોઈ હાલે. કેમ કે રાતે જ્યારે સૂતા હતા ત્યારે પરસો આપ્યો હતો, જ્યારે સૂતા હતા ત્યાં આવ્યા હતા. નાગનો. હા,
દુનિયા રે દીવાની.
જય સુરાપુરા દાદા.
ભોળાદ ગામે દાદાનો
આ વિડીયોને વધારે વધારે શેર કરી દેજો અને વીડિયો પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન વગાડી દેજો.
ગામે મન.
થોડીક વાર પાછા બેસી ગયા છીએ પોરો ખાવા અને પોરો ખાઈને પાછા ચાલુ કરી દઈશું હાલવાનું. 10-15 મિનિટ પોરો ખાઈ લઈ અને પછી પાછા હાલવાનું ચાલુ કરી દઈએ. બધા ચા પીવા માટે બેઠા છે, ચા પી લે બધાની હારો હાર. ચા પી દે વિપુલભાઈ, તમે ભાઈ ચા પી બધાની હારો હાર. ઓલા ચા પી લે. લાવો લાવો, હાલો ભાઈ ચા પી લે. ભાઈ રસ્તામાં સેવાવાળા ઘણા આવે છે, ઘણા ખવડાવવા આવે અને ઘણા તરફથી ઘણા તો ચા આપી જાય, ઘણા ખાવાનું આપી જાય, ઘણા માણસો આવે છે. વિપુલભાઈ ઘડેક સેવામાં લાગી ગયા છે. હા, લારીમાં બધી સુવિધા છે, સોલર અને ડીશ છે અને અહીંયા બેટરી છે એટલે બેટરીમાં ચાર્જર થઈ જાય એવી સુવિધા કરેલી છે લારીમાં. આ છે લારી, ગાડલા ને બધી સુવિધા કરીને આવેલા છે. અત્યારે 5 વાગી ગયા છે અને પાછું હાલવાનું ચાલુ કરી દીધું છે.
બે મળી હતા તો અહીંનો હોટલ નો મળે.
હાલવાની મજા અત્યારે આવે.
હાલવાની મજા અત્યારે આવે.
અત્યારે રાતના વાહન હેરાન કરે, હાલવાની બહુ મજા.
રાતના વાહન હેરાન કરે એ વાંધો છે,
નકર અત્યારે ટાઢા પર જ હાલવાની મજા આવે રાત્રે.
પણ વાહન નડે એનું હું જ અત્યારે અલંગની ટ્રાફિક હાજર જોજો તમે, નો ઉકલે રસ્તો, નો ઉકલે.
હે,
હવે અમે બબે, એ ભાઈ અમે છે ને, અમે 2 વાગ્યા લગન ખેંચતા, અમને ખબર છે.
વાહન વાહન લાઈટો નડે ને વાહન ને અલગ ના વાહન નીકળે બહુ.
અલંગ ના નહીં, આપણા મહુવા સાઈડ અમે 2 વાગ્યા લગન ખેંચતા, પણ ટાઈમ જ ન જાય, ટાઈમ ન જાય, રસ્તો ન ઉકલે.
શેની મોડા લગ્ન છે ને ટોલ નાકા લગ્ન કરી જાય. પછી કે હવે રાતનું ને હાલ બંધ કરો.
રાત્રે હાલવામાં ન કરે, વાહન ને બહુ નડે, લાઈટ ને નડે.
નડે ખુમું આવે મોઢા ઉપર.
આમે લાઈટ આવે એમાં ન એ હલાય જ નહીં.
એટલે મજા જ ન આવે.
દિવસે આ જેટલું હલાય એટલું હલાય. એ રાત્રે આરામ જ કરી જવાય, દિવસ નો હલાય દિવસ.
ના ના, અમે દિવસ ના જ આવી જઈએ હારું.
તમારા બધાની તાલીઓના તાલે હું ગાઉં છું, બધાની તાલીઓ જોઈએ, ગ્રાઉન્ડમાં બેઠા એ બધા. હા, રાજાજી તેજાજી પર ભરોજ રાખો, પસીના થવા દે વાળ તારો વાકો. અને ઈ દાડો વારે આવે, ઈ દાડો વારે ચડે પછી આખી દુનિયા જીતાડે મારો દાદો ઘોડા વાળો. એ જગ
હા, બે ભાઈઓ પણ અહીંયા આવ્યા છે, ઘણા ખરા ઉભા રહે છે અહીંયા રસ્તામાં.
રસ્તામાં ઘણા ખરા ભાળી જાય એટલે જોઈ જાય એટલે ઘણા ખરા ઊભા રહે છે. હમણાં બે ભાઈ પેલા જ આવ્યા હતા વિપુલભાઈ, હમણાં બે ભાઈ જે
હા, હમણાં માણસો બધા મળવા બહુ આવે છે બધાને,
રસ્તામાં ભાળી જાય એટલે ઘણા ખરા ઊભા રહે. હમણાં હજી થોડેક વાર પેલા બે ભાઈ.
સેવામાં બધા બહુ આવે છે.
સેવા વાળા ઘણા આવે છે, ખાવાનું એટલો બધો સપોર્ટ એટલો કરે છે,
હા.
ઘણા ખરા સપોર્ટ એટલો કરે છે, જમવાનું આપી જાય, ઘણા ચા લાવે, એટલે સપોર્ટ તો બહુ સારા મારો બધા કરે છે. સેવા વાળા ઘણા આવે છે. 6 વાગી જશે, અમે બે 11 વાગ્યા આવેલા છે. 6 વાગી જશે, 11 વાગ્યા આવે.
તો અમને ઘરે જવાનું મન નથી થતું.
હવે ઘરે જવાનું મન થતું નથી. આ બધાને હારે ને હારે અમે રહેવાના છીએ. રાતના 8-9 વાગ્યા સુધી પ્રસાદ લઈ ને પછી અમે ઘરે જવાના છીએ, બરોબર ને વિપુલભાઈ?
હા, ફૂલ ફૂલ મોજ હો ભાઈ.
તેમાં મજા આવી ગઈ ને બધા અહીંયા આવીને? હવે પાછા ક્યારેક આવશું ને. આજનો દી આપણે નહીં, અડધો દિવસ અહીંયા કાઢ્યો છે કા પ્રસાદ લઈને પછી અહીંયા જઈશું.
હા,
વિપુલભાઈ, 180 કિલોમીટર સુધી આવું ડન કરતા કરતા જવું એ હેલી વાત છે કઈ?
એટલે વાત થોડું છે. આ તો હવે આપણે ગાડી લઈને જાવી તો એમાં થાકી જાવી. આ તો
180 કિલોમીટર જે ડન કરતા કરતા surapuradham ભોળાદ ભાલ સુધી જાય છે, એને સલામ કરવી પડે, કેમ અઘરું છે ભાઈ.
હમ. હા હો ભાઈ. હમ.
એટલે હાલીને જવું હોય ને તો ઘણો સમય લાગે ને, હા એટલે થાકી જાય.
તોય થાકી જાવી.
તો એ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન વગાડી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.